Praise the Lord. Hallelujah. સાંજની સલામ. ખરેખર ફરી એકવાર આપણે આપણા ઈશ્વરને મળી શક્યા છે નહીં? તેમણે આપણને જીવતાઓની ભૂમિ પર ગણ્યા છે. તેમનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે તેમણે આપણા પર અતિ ઘણી કૃપા અને કરુણા કરી છે. Hallelujah. Praise the Lord. ખરેખર વાલા મિત્રો, હું ઘણીવાર વિચારું છું કે જો અદ્દલ ઇન્સાફ કરવામાં આવે, જેમ લખવામાં આવ્યું છે ગીતશાસ્ત્રની અંદર, તો કોઈ માણસ બચે નહીં, કેમ કે બધા જ પાપી છે. પણ આપણે નવા કરારની અંદર છે. નવા કરારમાં ઈસુના લોહીમાં આપણે ખરીદાયેલા છે, આપણને એમનામાં જીવન મળ્યું છે અને એ જીવનને માટે પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુનું વચન કહે છે કે હું જીવું છું માટે તમે પણ જીવશો. Praise the Lord. Hallelujah. ઘણી બધી વખત પ્રભુના વચનો એટલી નજદીકથી આપણા હૃદયની સાથે વાત કરે છે કે જેને આપણે આપણી કલ્પના બહારની બાબત છે. આપણે દુઃખી હોય, હતાશ હોય, નિરાશ હોય, એવા સમયે પ્રભુનું વચન આપણી પાસે આવે. આપણે બાઇબલ ઉઘાડીએ, પ્રાર્થના કરીએ, કોઈ સેવકનો ફોન આવે, કોઈ સેવક મુલાકાત લે અને આપણા માટે પ્રભુને નામે પ્રાર્થના કરે. હું હજુ પણ એ દિવસ નથી ભૂલતો કે હું જ્યારે બહુ નિરાશ થઈ ગયો તો મારા પપ્પાને જ્યારે મેં સાંભળ્યું કે એમને કેન્સર ડિટેક્ટ થયું છે, અને એક સાંજે હું મારા ખાટલા પર સૂતો હતો, આડો પડ્યો હતો, કંઈ ચેન વળતું હતું નહીં, અને પ્રભુના એક સેવકનો વિદેશથી ફોન આવ્યો. Hallelujah, praise the lord. પ્રભુએ સેવકને પુષ્કળ આશીર્વાદિત કર્યો. ઘણા બધા સમયમાં ઘણી બધી વખત પ્રભુએ એવા મોટા મોટા કામો દેખાડે છે. ઘણીવાર મારી બહેનોના ફોન આવ્યા છે કે ભાઈ ક્યાં અટક્યા છો, શું પ્રોબ્લેમ છે, શું થયું છે? અને ખરેખર ઘણી બધી વાર પ્રભુના પસંદ કરેલા લોકો જે મારી સાથે જોડાયેલા છે, એમણે અલગ અલગ રીતે મારા પર ઈશ્વરનો પ્રેમ બતાવ્યો છે. હાલેલુયા. અને જે તે રૂપમાં તેમણે ઈશ્વરનો પ્રેમ બતાવ્યો છે, મારા હૃદયની પ્રાર્થના છે કે પ્રભુ તેમને પુષ્કળ આશીર્વાદોથી ભરપૂર કરો. મેં કદાચ આજે સવારે કહ્યું હતું કે સેવા કરવી એટલી સહેલી નથી અને ઘણા પ્રશ્નો, મુશ્કેલીઓના સામના સાથે આગળ વધવાનું હોય છે. પણ આપણે, હું હંમેશા કહું છું કે આપણી કૃપાની નાવડીમાં પ્રભુ છે, આપણી કૃપાની નાવડીમાં છે અને માટે ક્યારે પણ બીએ નહીં, ગભરાઈએ નહીં, દુઃખી ના થઈએ, હતાશ ના થઈએ, કેમ કે પ્રભુ આપણા માટે આપણા રસ્તાઓ ખુલ્લા કરે છે, આપણા માટે મદદને માટે અને આપણા આપણને ઊભા રાખવાને માટે પ્રભુ એમની પાસે આયોજનો છે. એમના પસંદ કરેલા લોકો પ્રભુએ આજે પણ તમારા અને મારા માટે રાખ્યા છે. એલિયાને કહે છે કે હજુ પણ એવા લોકો છે, હજુ પણ એવા યાજકો છે કે જેમના ઘૂંટણો બહાલની આગળ નમ્યા નથી. જ્યારે ચારસો પચાસ બહાલના પ્રબોધકોને મારી નાખે છે ત્યારે God had a still plan. Hallelujah. Praise the Lord. ઇઝબેલે બધા પ્રબોધકોને મારી નાખ્યા એવું જ્યારે એણે એલિયાને ખબર પડે છે અને પછી જ્યારે એ પ્રમાણે એલિયા પણ મારે છે, પણ દેવ એને કહે છે કે હજી પણ એવા ઘૂંટણો છે કે જે બહાલની આગળ નમ્યા નથી. આપણી વિચાર શક્તિ અથવા આપણી વિચારવાની ધારાથી ઉપર આપણા ઈશ્વર આપણા માટે સર્વશ્રેષ્ઠ વિચારે છે. Hallelujah. Praise the Lord. આપણી વિચાર શક્તિ એ બહુ જે ઈશ્વરનું લેવલ, ધોરણ કહેવાય, એનાથી બહુ નીચાણમાં છે. જો યુનાની વાત કરીએ, દેવને ખબર હતી કે આ જશે નહીં અને બધી બાબતો આપણે જોઈએ છે. અને એ અધ્યાયમાં સૌથી છેલ્લે જો કલમ વાંચો તો તમને ત્યાં વાંચવા મળે છે કે દેવે યોના માટે એક મોટી માછલીનું નિર્માણ કરેલું હતું, તે તેને ગણી ગઈ. Praise the Lord. દુકાળના સમયમાં એ વિધવા સ્ત્રીના ત્યાં આગળ એલિયાને માટે પ્રભુએ ત્યાં તેને પરોણા રહેવાના માટે વ્યવસ્થા કરી હતી. નવા કરારમાં પ્રભુ ઈસુના શિષ્યો પૂછે છે કે તમારા માટે પાસ્કાનો પર્વ અમે ક્યાં તૈયાર કરીએ? અને પ્રભુ કહે છે, તમે આ પ્રમાણે જાઓ અને તમને આ પ્રમાણે બધું મળશે. એ જ પ્રભુ ઈસુ હમણાં અત્યારે આ સમયે તમારી અને મારી દરકાર લઈ રહ્યા છે, આપણે ટેક કેર કરી રહ્યા છે. જો આપણે તેમના દાયરાથી દૂર જઈએ છીએ તો આપણે વાંચીએ છીએ કે તે નવ્વાણુંને મૂકીને એકને શોધવા આવે છે અને એકને શોધવા આવ્યા એટલા માટે હું તમારી આગળ અત્યારે છું. Hallelujah, praise the Lord. હિંમત સાથે આ માસની શરૂઆત કરીએ. હું જાણું છું કે શરૂઆતના દિવસો કેવા કપરા હોય છે, મુશ્કેલીઓ વાળા હોય છે, પણ જો ઈસુ પર ભરોસો રાખીશું, જેમને આજે પણ તમારા અને મારા માટે કંઈ પણ કરવું, કશું પણ, કંઈ પણ અશક્ય નથી. Hallelujah, praise the lord. વિશ્વાસ રાખીએ, વિશ્વાસમાં ધનવાન બનીએ, વિશ્વાસમાં અમીર બનીએ, દુઃખમાં ગરીબ બની જઈએ. જવા દો ઓછું, મતલબ કે દુઃખ પર બહુ ટેન્શન નહીં રાખશો. બધાના જીવનમાં છે.
હાલેલુયા. આપણી પાસે એ દુઃખમાંથી બચાવનાર ઈસુ છે. Praise the Lord. આવો એ વિશ્વાસ સાથે આજની સાંજમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, એક કોળિયો આવ્યો અને બહુ નમ્રતાથી તેમને કહ્યું, જો તમને તમે ચાહો તો તમે મને શુદ્ધ કરી શકો છો. અને તમે કહ્યું કે હું ચાહું છું કે તું શુદ્ધ થા. પ્રભુ, એક એક ભાઈ બહેનો આ સંગતમાં છે કે જેઓ જુદા જુદા પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, તકલીફો લઈને, માંદગીઓ, બીમારીઓ, આર્થિક પ્રશ્નો, જોબના પ્રશ્નો, બિઝનેસના પ્રશ્નો, સામાજિક પ્રશ્નો, કૌટુંબિક પ્રશ્નો લઈને તમારી સામે ઊભા છે. તમે ચાહો તો આજે અમને બધાને અમારા પોતપોતાના પ્રશ્નોમાંથી તમે હંમેશાને માટે છોડાવી શકો છો. આજે અમારું સાંભળો. હજી હમણાં જ યોહાન ચૌદ અને ચૌદ અમારું વચન હતું, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. અને પ્રભુ, અમે વચનને પણ તમારી પાસે લાવીએ છીએ. પિતા, તમે તમારા લોકોને માટે હોરેબ પર્વત પર આવી ગયા અને મૂસાને મોકલ્યા. અમારા પર પ્રેમ રાખીને તમે પ્રભુ ઈસુને, તમારા વહાલા દીકરાને મોકલ્યા અને એ દીકરાએ અમને કહ્યું છે, જો તમે મારે નામે મારા પિતાની પાસે કંઈ માગશો તો એ તમારા માટે કરવામાં આવશે. અને પ્રભુ, અમે જે માંગ્યું છે એ પૂરું પાડો. દરેકના જીવનમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરો.
અને તેમની વિરોધની દરેક અઘટિત અમંગળ બાબતો, શત્રુ શૈતાનની ચાલો પ્રભુ ઈસુના નામમાં યશાયા ચોપન સત્તર પ્રમાણે હંમેશાને માટે નાશ પામો, હંમેશાને માટે નાશ પામો. અને આજે ઘણા બધા શાઉલો પાઉલ બને પ્રભુ, એના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. જ્યાં કંઈ તમારા લોકો વસે છે પ્રભુ, તમે તેમનું રક્ષણ કરો પ્રભુ. પ્રભુ, તમે એલિસા માટે આકાશી સૈન્ય મોકલ્યું, અગ્નિરૂપી ઘોડા મોકલ્યા. એમ અત્યારે જ્યાં જ્યાં એ પ્રમાણે જરૂરિયાતો ઉત્પન્ન થયેલી છે, તમે એ પ્રમાણે થવા દો પ્રભુ. તમે જાણો છો પ્રભુ ક્યાં અને કઈ જગ્યાઓ પર. તમે અંતર્યામી પ્રભુ છો, તમે સર્વવ્યાપી પ્રભુ છો. તમારા લોકોનું તમે રક્ષણ કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો, જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ. તેમના રોગ મંદવાડમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ. હા, તમારી ઈચ્છા પૂરી થાઓ, તમારું રાજ્ય વહેલું આવો એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ. સર્વ લોકો સુધી અમે તમારી આજ્ઞા પ્રમાણે તમારું નામ લઈ જઈ શકીએ એના માટે અમને સહાય કરો, અમને મદદ કરો પ્રભુ. સાંભળનાર તમારા વિશ્વાસીઓને તમે બમણા આશીર્વાદથી ભરી. જો તેમની ઈચ્છા છે પ્રભુ કે તેઓ વિદેશ જાય, તેને માટે તમે તેમના રસ્તાઓને ખુલ્લા કરો. બંધ રસ્તાઓ, બંધ પડેલી ફાઇલો પ્રભુ અલાઈવ થાય, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર થાય, આઈએલટીએસના બેન્ડ મળે, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, ગ્રેજ્યુએશન માટે, જોબમાં પ્રમોશનને માટે, એજ્યુકેશનને લગતી તમામ એક્ઝામ્સમાં તેઓ પાસ થાય. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો પ્રભુ તેમને આશીર્વાદ આપો પ્રભુ. મકાન વેચવું છે પ્રભુ, વેચાતું નથી, પ્લોટ વેચવો છે, વેચાતું નથી પ્રભુ. બંને પર તમારો રક્ત લઈએ છે, એ પ્રમાણે બને એવું થવા દો. લોન આપો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે પ્રભુ, મકાન ભાડે લઈ શકે, વાહન લઈ શકે, સોલાર સિસ્ટમ લઈ શકે પ્રભુ.
અને ઘરની તમામ જરૂરિયાતો તેઓ પ્રાપ્ત કરે એવું થવા દો. વિધુરો વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. દરેક સેવક સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. અમારી સેવા માટે પણ તમારી આગળ નમી જઈએ છે. અમારી દરેક સેવાઓને આશીર્વાદ આપો અને એની બાબત વિરુદ્ધમાં જે રૂકાવટો છે એને દૂર કરજો પ્રભુ. નેહેમિયાની જેમ, હાન્નાની જેમ, હિઝકિયા રાજાની જેમ પ્રભુ અને યોબેસની જેમ પ્રભુ, અમે જે બાબતો માંગી છે એમ તમે સાંભળો અને પૂરી પાડો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો, પાપોની ક્ષમા કરો અને સવારમાં તમારું ભજન કરવાની લીલાઓ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.